નમસ્કાર, જય માતાજી. આપણું ગામડું યુટ્યુબ ચેનલમાં સબસ્ક્રાઈબ કરી લેજો. આ છે અમારા કલાકારો બધાય આપણું ગામડું યુટ્યુબ ચેનલના. આ ભાઈ છે જયંતિ ઠાકોર, મહેશભાઈ કોબિયા. આ છે પિયુભાઈ, સંજયભાઈ. આ બધાય છે આપણી યુટ્યુબ ચેનલના ડિજિટલ કલાકારો બધાય. મસ્ત મજાના બીજી છે રીલ્સ બનાવવામાં. જોઈ લ્યો કેવા મસ્ત છે. આ છે અમારો સેટઅપ. આ છે હોન્ડા. આ છે અમારા ટ્રાયપોડને. આ અમારું સ્ટેન્ડ બધું. આ અમારો લબાચો બધોય. આ છે અમારું બીજું બાઇક છે હોન્ડા.
વિડીયો સારો
આ બધા શું કામ કરે એ જોઈ લ્યો.
સોંગ નું લેવું.
શું કહીશો મહેશભાઈ?
કાંઈ નહીં, બસ જો વિડીયો ઉતારી.
મજા મજા કયો.
મજા મજા જોઈને આપણે જલસા જોઈએ 24 કલાક.
મજા મજા જોઈને આપણે.